હું તમને ગમ્યો કે નહીં?
હું મારે તમને કેવું, વિચાર કરું છું.
એમાં હું વિચાર કરવાનો હોય? તમે મને બહુ ગમ્યા છો અને હું તમારી આ લગ્ન કરવા તૈયાર છું. મારો જવાબ તો હા જ છે. હવે તમે કહી દો.
મને તમે બહુ ગમ્યા છો.
બસ આ જ શબ્દની વાટ જોતો તો. તો હવે આપણું પાક્કું, બરોબર ને? હવે તમારે કઈ પૂછવું છે?
હા, મારે તમને એક વાત પૂછવી છે કે મારે એક દીકરી છે, મારા પેલા લગ્ન થઈ ગયા હતા અને પછી મારા ઘરવાળાએ બીજા લગ્ન કરી નાખ્યા છે, એટલે હું અત્યારે અહીંયા મમ્મીના ઘરે આવતી રહી છું. તો હું લગ્ન કરેલી છું, તમે તો કુંવારા છો, તો તમે મને કેમ હા પાડી?
તમારા ઘરનું વાતાવરણ, તમારા ઘરના સંસ્કાર, તમારા ભાઈઓ, તમારી ભાભી, મમ્મી, પપ્પા બધાયની મેં વાત સાંભળેલી છે. તો એટલા બધા સંસ્કારી હોય ને એ ઘર સંસ્કારી ઘરની દીકરી મને મળતી હોય તો મારું ઘર કેટલું સંસ્કારી બને. મારું ઘર સંસ્કારી જ છે અને તમે આવો તો ડબલ બને ને એમ.
મારી દીકરીને તમે બાપ જેટલો પ્રેમ આપશો?
બાપ કરતાંય વિશેષ આપીશું. એના બાપે, હગા બાપે નહીં આપ્યો હોય ને એટલો પ્રેમ હું એને આપીશ. એટલે તમે એટલું બધું ટેન્શન લ્યોમાં.
દુનિયામાં માણસ તો ઘણા છે, પણ તમારી જેવા માણસ તો અમુક જ હોય. અમુક છે આ મારા ઘરવાળા જેવા, કેવા માણસો અમુક અમુક હોય, અને તમે તો હાવ અલગ જ છો. Thank you.
અને આપણે કાંઈ અજાયણું હગું છે નહીં. ગોગડી બેન છે એ મારી બેન છે, તમારી ભાભી છે, તો આપણે હગું જ છે. એટલે હું એમાં વિચાર કરવાનો હોય? તમે સરસ છો નમણા.
Thank you, તમે બહુ મસ્ત છો. Thank you.
Thank you.
Welcome.
Welcome. તમે ત્યાં જેટલું દુઃખ ભોગવીને આવ્યા છો ને તમારા સાસરે, એટલું જ હું તમને ખુશ રાખીશ અને એટલું જ તમને હું એટલે જ એટલી કોશિશ બને એટલી કોશિશ કરીશ કે હું તમને ખુશ રાખું. તમારા આંખમાં આહુડું કોઈ દિવસ ન પડવા દઉં.
Thank you. હું બને એટલી કોશિશ કરીશ કે તમારા ફેમિલીને ખુશ રાખી શકું અને તમને પણ ખુશ રાખી શકું. બધી જ એટલી કોશિશ કરીશ હું મારાથી બને ને એટલી. તો આપણું ફાઇનલ હવે, બરોબર ને?
તો બોલો હવે કેદી જાન લઈને આવું?
હવે એ તો મને નથી ખબર, પણ ભાઈ ને ભાભી ને મમ્મી પપ્પા ને બધા કરે એ સાચું. હવે આપણે બહાર જાવી, બહુ ટાઈમ થઈ ગયો.
તમારો નંબર આપો ને મને.
હા, આપો, હાલો.
વાત પૂછી શકું તમને?
હા, પૂછો.
તમે આ બધું ભૂત બંગલે કેમ ગોઠવું? અહીંયા તમારા કોઈ ભૂત હગા રહેશે કે તમારા પેલાના ભૂત હતા, કોઈ હગાવાલા વડવા હતા કે કોઈ પિતૃ, આ છે હું બધું?
એમાં એવું છે, મારા ગઢાબા છે ને એની આત્મા ભટકે છે અને આ એનું ઘર છે અને અહીંયા બધા ભૂત ભેગા થઈને રહેશે. એમના કોક ભાઈબંધ હોય, કોક બેનપણી હોય, એવા બધા બધા ભેગા રહેશે, આડોશી ને પાડોશી ને બધા ભૂત અહીંયા રહેશે, અમારા આખા ગામના ભૂત.
ઈ થોડુંક ગજબનું લાગ્યું મને, બીક લાગે છે.
ના ના, એ આપણા હગા છે, એ ભૂત તમને કાંઈ ન કરે, તમ તારે બીવોમાં.
ઓકે, તો વાંધો નહીં.
હોય ગયા છે, હજી બહાર નીકળ્યા નથી. આ ગોગડી જે થતું હોય ને હારા હાટું જ થાય. હારું છું ઓલા હારે છૂટું થઈ ગયું, બિચારીની જિંદગી તો સુધરી જશે. માણસો બહુ હારા, છોકરો મને બહુ ગમ્યો. એની મમ્મી પપ્પા તો ઠીક, પણ છોકરો ગમ્યો મને. વાત કહું ગોગડા, આ છોકરાની માં છે ને ઈ એમ કહેતી હતી કે તમારે આ બધા ભૂત જ લાગે છે. ડોશીમાં વાહે પડી ગયા તા, ડોશીમાં સંબંધ નો તોડાવે ને તો હારું. અહીંયા બધું જોવાનું ગોઠવીને ભૂત બંગલા રાખ્યું છે. નો તોડાવે ગોગડા, કેવી વાત કરો છો? ડોશીમાં થોડા કઈ લંગુબેન ના સંબંધ તોડાવે? પણ એને બિચારાએ વિચાર્યું એમ કે આમ અલગ જગ્યાએ રાખ્યું ને તો એમ કે આવડા પાછા એમ કે વાંધો ન આવે, એમ કે જો આમને ભૂત હારે હારા સંબંધ છે. ડોશીમાં મને એમ કહેતા ગોગડા. તમારી દીકરી અમને તો બહુ ગમે હો, ડાયમંડ નો હીરો છે, ડાયમંડ નો હીરો તમારી દીકરી.
તમારો દીકરો એમને બહુ ગમ્યો. કોહિનૂરનો હીરો છે તમારો દીકરો. હા હો, અમારી લંગુની જિંદગી સુધરી જશે. બિચારી જેટલું દુઃખ ભોગવ્યું છે ને એટલું જ ભગવાન એને સુખ દેશે.
હાલો વેવાઈતી, બહાર આટો મારવા જવું છે જંગલમાં.
જંગલમાં તો મને બીક લાગે હો.
તમને કોઈ ખાઈ ન જાય તમ તાર.
ખાઈ જાય તો કાંઈ વાંધો નહીં, હું પડ્યું રે, પણ મને જંગલની બહુ બીક લાગે. આ પાછળ નજારો બધો જોઉં છું ને તોય બીક લાગે છે.
હાલો હાલો, બહાર રખડાવા લઈ જાઓ તો તમને એમ થાય ને કે ના ના, અમારે વેવાઈએ ફેરવાય એમ.
છોકરાઓ હા પાડશે પછી આપણે વેવાઈ બનશું ને.
છોકરાઓની હાથ છે, છોકરાના મોઢા જોઈને ખબર ન પડી જાય, એમની હાથ છે તમ તાર.
ગોગડીબેન, નાસ્તો બાસ્તો કરાવવાના હોય તો પાછો હું હુઈ જાઉં છું, તો પાછા મને જગાડજો હો.
ડોશીમાં લેવા ગયા છે, ઓનલાઈન ઓર્ડર કર્યો હતો ને તો પાછા એ ઓર્ડર વાળા અહીં ભૂત બંગલે નું આવે, આમ આઘું જવું પડે. તો ડોશીમાં લેવા ગયા છે, હમણાં નાસ્તો આવી જશે, પછી આપણે બધા નાસ્તો કરવી. કા ગોગડા, તમે ખાશો ને? હું મગાવ્યું એ ગોગડી ડોશીમાં? મેં ઈ મગાવ્યું હોય ગોગડા, મારો રામ જાણે. લંગુબેન આવી ગયા, કેટલા રાજી થઈ ગયા. આમ જો તેનું મોઢું મલક મલક થાય છે. હા હો ગોગડી, લ્યો હું એની પાસે વહી જાઉં ઘડી. બહુ તમે તો રાજી થઈ ગયા લાગો, બહુ ખુશ છો ગોગડી ભાભી. આને લગ્ન કર્યા ને પછી હું આજ એટલી ખુશ છું. બધાયનો ભગવાન હોય. હું કીધું તમને છોકરાએ? ગોગડી ભાભી અહીં બધા બેઠા છે, પછી આપણે વાતો કરશું, કોક પાછું સાંભળશે. છોકરો ક્યાં વયો ગયો પાછો? કોકને ફોન કરતા હતા, લગભગ એના ભાઈબંધને ફોન કરતા હશે. અરે થઈ ગયું ફાઇનલ, બોલ ઝીણકુડી. હા નક્કી નક્કી. હા લંગુબેન ને બહુ રાજી થઈ ગયા છે. તું શું કરીશો? શું કરસ તાર ઢીંગલો? ઠીક, હા હું હમણાં આવું જ છું, હાલ હો. હા હું ગોગડાને હમણાં કહેતી હતી, મેં મને ત્યાં મૂકી જશે ને કે ડોશીમાં નાસ્તો લેવા ગયા છે ને તો બધા મહેમાનને નાસ્તો કરી લઉં અને પછી બધા મહેમાનને છે ને અહીંયા બાજુમાં ઘર છે ને બધાને મહેમાનને હુવાની વ્યવસ્થા કરી દેવી, પછી હું વહી આવું છું હો ને. હા પણ મને ખબર છે તને નથી ગમતું, એ હાટું ઝીણિયાને મેં મોકલી દીધો, ભાઈ ઝીણિયા ભાઈ તમે જાઓ, એટલે તે અહીંયા વહી આવ્યો. ઘડીક રે, હું હમણાં આવું છું. કેમ રોવે છે એને મમ કરાય? હા હુવડાવી દે ઘડીક, ઊંઘમાં આવ્યો હિસકો નાખ હાલુગા સાનો રહી જશે. હા હા તે હારું હાલ હમણાં વહી આવું છું ને. આ બધા બેઠા છે મહેમાન, એમને નાસ્તો કરાવવો પડે ને, પછી હમણાં વહી આવું તો એને એમ થાય કે જો વહી ગઈ, એટલે ડોશમાં નાસ્તો લેવા ગયા છે અત્યારે. હા હા તે હારું હાલ મૂકું હો. ડોશી મને મેસેજ કરી જોઉં ક્યાં મેરા પોઈગા.
ડોશીમાં, તમે ક્યારુના નાસ્તો લેવા ગયા? આ મહેમાન બિચારા રાતના આવ્યા છે ને અત્યારે રાતના 12 વાગ્યા છે. પછી બિચારા થાયકા હોય, આગેથી આવ્યા, પછી હવે નાસ્તો કરાવીને હુવરાવી દેવાના છે. ઈ બિચારા થાયકા ન હોય તમે કયો તો, અને તમે નાસ્તો લેવા ગુડાણા છો તો કેટલી બધી વાર લગાડી, એટલી બધી વાર લગાડાય? મહેમાન વાટે છે, પછી હુવરાવી દેવા છે ને ઓલી ઝીણકુડી રાયડું નાખે, મારે ન્યા જ આવવું છે, નાસ્તો હટ ગુડો હાલો. હા તે વાંધો નહીં, 10 મિનિટમાં જલ્દી આવો.
ગોગડી ક્યારે આવશે ડોશમાં?
હાલો વેવાણ, હવે આપણે હુઈ જાવી.
માર હાહુ નાસ્તો લેવા ગયા છે, પછી આપણે હુઈ જાવી, ઘડીક રહ્યો.
પેટમાં જગ્યા જ નથી, કેટલું ખાધું તો હવે ભૂખ નથી કાંઈ.
એમ થોડું હાલે, ભૂખ તો હોય જ તે ને.
મને જરીક તો કયો, હું કીધું તમને છોકરાએ લંગુબેન? હું કીધું કે હું ક્યારે જાન લઈને આવું? હમણાં કાંઈ જાન લઈને નથી આવવાની, કઈ દિવાળી પછી લગ્ન રાખવાના છે એમ કહી દેવાય ને તમે. મેં તો એમ કીધું મમ્મી પપ્પા ને ભાઈ ભાભી ને ઈ બધા લગ્ન નક્કી કરે ત્યારે હોય ને, હું તો તમને શું કહું, મેં એમ કીધું. સારું, હાલો હવે મારા સબસ્ક્રાઈબર હારે થોડીક વાત કરી લઉં. કેમ છો મારા વાલા વાલા સબસ્ક્રાઈબર? અને હું દિલથી એવી આશા કરું છું તમે બધા મજામાં હશો. હવે આપણે રાજકોટમાં જે સ્નેહ મિલનમાં આવ્યા હતા એના નામ હું બોલવાની છું. અને એ બધા રાજકોટમાં જે સ્નેહ મિલનમાં આવ્યા હતા ને એ બધાને મળીને મને ખૂબ મજા આવી અને એ બધાને પણ મજા આવી. તો તમારા બધાનો દિલથી આભાર, thank you કે તમારો કિંમતી તમે ટાઈમ લઈને આવ્યા, thank you. Rameshbhai આવ્યા હતા, જ્યોત્સનાબેન, શીતલબેન, માહીબેન, ગૌતમભાઈ, પછી રૂક્ષાનાબેન, ફારૂકભાઈ, હેતલબેન, મેહુલભાઈ, અંજનાબેન, બેનના હસબન્ડ આવ્યા હતા, એમનું નામ મને નથી આવડતું. એને એના ઢીંગલો ને ઢીંગલી, દીકરો દીકરી બે આવ્યા હતા. તો તમારા બધાનો દિલથી આભાર, thank you. અને હવે આપણે સુરેન્દ્રનગર જે સ્નેહ મિલનમાં આવ્યા હતા એ બધાના નામ સ્ટાર્ટ કરવાના છે. તો એ બધાને મળીને મને ખૂબ મજા આવી અને એ બધાને પણ મજા આવી. તો તમારા બધાનો દિલથી આભાર, thank you. Kajalben, Priyanshiba, Suryadipsinh, Jaypalsinh, Harshaba, પછી જિગ્નેશભાઈ, ચેતનાબેન, માહિર ને આરાધ્યા. તો તમારા બધાનો દિલથી આભાર, thank you. કાલે માહી જોશીનો ફોન આવ્યો હતો અને માહી જોશી સરસ મજાના વિડીયો બનાવે છે યુટ્યુબમાં, તો હું એની લિંક, વિડીયોની લિંક આપી દઈશ આપણે કમેન્ટ બોક્સમાં, તો ત્યાં જઈને તમે માહી જોશીના વિડીયો જોઈ શકો છો. Thank you. તમે બધા જે સ્નેહ મિલનમાં આવ્યા હતા તો કદાચ તમારા નામ રહી ગયા છે, તો તમે મને વોટ્સએપમાં કહેજો, તો નેક્સ્ટ વિડીયોમાં તમારું નામ બોલીશ. Thank you. જે આવ્યા હતા એની જ વાત કરું છું હો. Thank you. અને 14/9/2025 આવે 14 તારીખે આપણે ભાવનગરમાં સરસ મજાનું સ્નેહ મિલન થવાનું છે, તો ભાવનગર પણ હું આવવાની છું, તો ફટાફટ તમે મને મેસેજ કરી શકો છો વોટ્સએપમાં. Okay, thank you. બેન, ઓલી ઝીણકી રાયડું નાખે છે ને ઢીંગલો રોવે છે, તો હું ત્યાં જરીક જાતી આવું અને નાસ્તો આવે ને તો આ બધાને તમે નાસ્તો કરાવી દેજો હો. હા તે કાંઈ વાંધો નહીં, જાઓ હો ગોગડી ભાભી.
ગોગડી જા બટા, ઝીણકીને ઓલો રેતો નથી ને, જા મારો દીકરો હો, હું આવ્યો બધું સંભાળી લઈશ, ઉપાધિ કરતી નહીં હો.
ગોગડા હાલો, મને મૂકી જાવ ઘરે.
સારુંનો Gogdi બેન ને ફોન કર્યો, Gogdi બેન હવે જલ્દી આવે ને તો સારું છે. પણ આવશે ગાંડી, એટલી બધી હું બળતરા કરસ? બળતરા જ કરે જ ને, છોકરો તમારો મને કંટાળો લેવરાવે છે. આસુ આની કરતા પેટમાં હતો ને તે સારું હતું. કેવો રોવે, કેવો રોવે, મને નકરી ઉપાધિ થાય એમ થાય છોકરાને શું થાતું હશે. નાનું છોકરું હોય તો એવું જ હોય. તું નાની હતી તું એવી જ હતી. કે Gogdi બેન હોય ને તો મજા આવે. મને Gogdi બેન વગર નો ગમે મારી ઝીણી. પણ ન્યા ઓલી લંગુને જોવા આવ્યા છે તો ન્યા મહેમાન છે, તો ગોગડી ભાભી બિચારા કઈ રીતે આવી કે ગાંડી, તો એટલો તો વિચાર કર. એટલે જ મેં કઈ કીધું નહીં. Gogdi બેન રાતના વહી ગયા છે, તો હવે રાતના 12, 12:30 થયા, 1 વાગ્યો હોય, જોવો તો કેટલા વાગ્યા. તોય મેં Gogdi બેન વગરની એટલી કલાક હું રહી, હું મારી બેન વગરની એક મિનિટ ન રહી શકું. વિચાર કરો તો. તોય મેં હમણાં ફોન કર્યો થોડીક વાર પહેલા. આ રેતો નથી હવે, જો સાનો મનો હૂતો છે હવે કાબરિયો. હા, પણ ઈ વાત તારી હાચી છે, હમણાં આવશે ગાંડી ઝીણકુડી. હવે હુઈ જાલ ઘડીક માર દીકરો. ના હો, મારે અત્યારે નથી હોવું. Gogdi બેન આવે ને પછી દઉં હું, ત્યાં સુધી હું નહીં હોઉં. હા તો બેસ, બીજું હું. ઝીણી, એક કામ કરો ને તમે, જાઓ ને ઘોડિયું લેતા હો ને, આને ઘડીક ઘોડિયામાં નાખ દઉં ને ઘડીક હિસકાવું ને તો હુઈ જાય. હાલ હું ઘોડિયું લેતો આવો. અને ઝીણી, એક વાત કહું તમને, Gogdi બેન આવશે પછી મને બધી વાત કરશે, કેવો છોકરો હતો, હું થયું હું નહીં, ત્યાં સુધી મને ઊંઘ નહીં આવે. મારી બેન હારે હું બધી વાત નહીં કરી લઉં ને ત્યાં સુધી. ઈ મારે કાંઈ તારું સાંભળવું નથી. હાલ હું ઘોડિયું લઈ આવું. હમણાં મારા દીકરાના માસી આવશે, ગોગલી માસી આવશે, પછી મારા ઢીંગલાને રમાડશે. કેવો રમાડશે? એટલે મારો દીકરો તરત ઉઈ જશે, Gogdi માસી આલુ ગાશે. કા મારો ઢીંગો? અલે મારો દીકરો.